સ્ટુડન્ટ્સ, આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ બે ના બાકી દાખલા ગણીએ આ વિડીયોમાં. તો પ્રશ્ન આઠ છે, ચતુષ્કોણ એબીસીડી એક વર્તુળને પરિગત છે. આકૃતિમાં તમે જોઈ શકો છો. સાબિત કરો કે એબી વત્તા સીડી બરાબર એડી વત્તા બીસી, એટલે કે એબીની સામેની બાજુ સીડી છે, એડીની સામેની બાજુ બીસી છે. એટલે કે પરિગત ચતુષ્કોણ હોય કોઈ વર્તુળને તો તેની સામસામેની બાજુનો સરવાળો સરખો થાય તેવું આપણે સાબિત કરવું છે. બહુ સરળ છે. આપણે પ્રમેય દસ પોઈન્ટ બે ભણ્યા કે વર્તુળની બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકની લંબાઈ સરખી હોય, તો આપણે તે સ્પર્શકની લંબાઈ ધારી લઈએ. દાખલા તરીકે એપી છે તે હું એક્સ લઉં આની લંબાઈ, તો એએસ પણ એક્સ થાય, કારણ કે એમાંથી દોરેલા એપી અને એએસ સ્પર્શકો છે. તે જ રીતે બીપી હું વાય ધારું તે રીતે, તો બી ક્યુ પણ વાય થાય. સીક્યુ ઝેડ ધારું તો સીઆર ઝેડ થાય અને ડીઆર ડબલ્યુ ધારું તો ડીએસ પણ ડબલ્યુ થાય. બહારથી દોરેલા બંને સ્પર્શકોની લંબાઈ સરખી મળે. તો આ જ વસ્તુ આપણે સાબિતીમાં શરૂઆતમાં લખી લઈએ. ચાલો, તો આપણે લખી લીધું પ્રમેય દસ પોઈન્ટ બે મુજબ, અને જે લંબાઈ છે એના માટે પણ એક્સ વાય ઝેડ ડબલ્યુ આપણે ધારી લીધું. હવે આપણે જે સાબિત કરવાનું છે તેની ડાબી બાજુ લઈ અને શરૂ કરીએ અને તેના બરાબર જમણી બાજુ બતાવીએ. તો આપણી ડાબી બાજુ છે એ બી વત્તા સીડી. ધ્યાનથી જુઓ, એ બી છે એ બે ટુકડાનો બનેલો છે, એપી અને પીબી. તો એબી ની જગ્યાએ આપણે લખી શકીએ એપી વત્તા પીબી પ્લસ તે જ રીતે સીડી ની જગ્યાએ આપણે શું લખી શકીએ? સીઆર વત્તા ડીઆર. સીઆર વત્તા આરડી લખો કે ડીઆર લખો, બંને સરખું જ છે. સીઆર વત્તા ડીઆર. ચાલો, હવે ઉપર કિંમત આપણે જોઈએ તો એપી ની કિંમત આપણે ધારી છે એક્સ, પીબી ની કિંમત અથવા બીપી જુઓ બંને એક જ વાય છે, સીઆર છે તે ઝેડ છે અને ડીઆર છે તે ડબલ્યુ છે. હવે એક્સ ની જગ્યાએ આપણે એએસ લખી શકીએ. એએસ વત્તા વાય ની જગ્યાએ બીક્યુ વત્તા ઝેડ ની જગ્યાએ સીક્યુ વત્તા ડબલ્યુ ની જગ્યાએ ડીએસ. હવે જરા હું એએસ અને બીક્યુ જે બાજુ બાજુમાં છે એની બદલે એએસ વત્તા ડીએસ પહેલું ને છેલ્લું સાથે લઈ લઉં છું અને બીક્યુ અને સીક્યુ સાથે લઈ લઉં છું. કારણ જુઓ તમે, એએસ વત્તા ડીએસ, એએસ વત્તા ડીએસ સરવાળો કરો તમે તો એડી મળશે.
અને બી ક્યુ વત્તા સી ક્યુ નો સરવાળો કરો તો બીસી મળશે. તો આ રીતે આપણું પરિણામ સાબિત થઈ ગયું. માટે એ બી વત્તા સીડી બરાબર એડી વત્તા બીસી, સામસામેની બાજુનો સરવાળો સરખો થયો. અહીંયા તમે એક્સ વાય ઝેડ ડબલ્યુ ન ધારો અને સીધું એપી બરાબર એએસ, તો એપીની જગ્યાએ સીધું એએસ લખી દો, પીબી એટલે કે બીપીની જગ્યાએ સીધું બીક્યુ લખો, તો એક્સ વાય ઝેડ ડબલ્યુ ધારવાની પણ જરૂર નથી, એમ જ પણ સાબિતી આપી શકાય. પ્રશ્ન નવ, આકૃતિમાં ઓ કેન્દ્રવાળા વર્તુળના બે સ્પર્શકો એક્સ વાય અને એક્સ ડેશ વાય ડેશ સમાંતર છે અને વર્તુળ પરના સ્પર્શ બિંદુ સી આગળ દોરેલો ત્રીજો સ્પર્શક એક્સ વાયને એ બિંદુએ અને એક્સ ડેશ વાય ડેશને બી બિંદુએ છેદે છે. સાબિત કરો કે ખૂણો એઓબી બરાબર નેવું. હવે આ સાબિત કરવા માટે આપણે સૌથી પહેલા ઓસીને જોડી દઈએ. હવે ધ્યાનથી જુઓ, ત્રિકોણ એઓબીમાં જો આપણે કોઈ રીતે બતાવી શકીએ કે ખૂણો એ અને બીનો સરવાળો નેવું થાય છે, તો ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો એકસો એંશી, તો એ અને બી નેવું હોય તો બાકી રહ્યો તે એઓબી નેવું થાય. આવું સહેલાઈથી આપણે બતાવી શકીએ. તો એ બતાવવા માટે ધ્યાનથી જુઓ, આ બે ત્રિકોણો આપણે સહેલાઈથી એકરૂપ બતાવી શકીએ. કયા બે ત્રિકોણો? ત્રિકોણ ઓ પી એ અને ત્રિકોણ ઓ સી એ. આમાં આપણે જોઈએ તો ઓપી અને ઓસી એક જ વર્તુળની ત્રિજ્યાઓ છે. બીજું, એપી અને એસી વર્તુળની બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શક છે એટલે સરખા જ હોય, અને ઓએ છે તે બંનેમાં સામાન્ય છે. તો બાબા બા પ્રમેય મુજબ અથવા બાબા બા શરત મુજબ આ બંને ત્રિકોણો એકરૂપ થાય. હવે બે એકરૂપ ત્રિકોણોના અનુરૂપ ખૂણાઓ સરખા હોય, એટલે કે આને જો આપણે એક નંબરનો ખૂણો કહીએ અને આને બે નંબરનો ખૂણો કહીએ, તો તા પરથી આપણે લખી શકીએ કે માટે ખૂણો એક બરાબર ખૂણો બે. હવે આ જ રીતે નીચેની તરફ એટલે કે ત્રિકોણ ઓ ક્યુ બી અને ત્રિકોણ ઓ સી બી પણ એકરૂપ બતાવી શકાય. આપણે લખી લઈએ. અને જો આ ખૂણાને આપણે ત્રણ નંબરનો ખૂણો કહીએ અને આ જે ખૂણો છે તેને ચાર નંબરનો કહીએ, તો આપણે કહી શકીએ કે બે ત્રિકોણો એકરૂપ છે માટે ત્રણ નંબરનો ખૂણો ને ચાર નંબરનો સરખા થાય. આપણને આપ્યું છે કે બે સ્પર્શક એક્સ વાય અને એક્સ ડેશ વાય ડેશ સમાંતર છે, તો આ બે સમાંતર રેખાની છેદિકા એપી થી બનતા અંતઃકોણો છે પીએસી અને ક્યુબીસી, અને અંતઃકોણો પૂરક હોય બે સમાંતર રેખાની છેદિકાથી બને છે માટે.
તો આપણે અંતઃકોણોના માપ લખી શકીએ કે ખૂણો એક વત્તા ખૂણો બે બરાબર સોરી વત્તા ખૂણો ત્રણ વત્તા ખૂણો ચાર બરાબર એકસો એંશી. પેલો અંતઃકોણ છે એક અને બે નંબરના ખૂણા મળીને બને છે અને બીજો ખૂણો ત્રણ અને ચાર મળીને બને છે, તો એ બંનેનો સરવાળો પૂરક હોવાથી એકસો એંશી થાય. હવે ખૂણો એક અને બે સરખા છે એટલે આપણે કિંમત મૂકી શકીએ. એકની જગ્યાએ આપણે બે લખી શકીએ, એટલે ખૂણો બે વત્તા ખૂણો બે પ્લસ ત્રણ અને ચાર સરખા છે એટલે ત્રણની જગ્યાએ આપણે ચાર લખી શકીએ. તો આપણને મળશે બે વખત ખૂણો બે વત્તા બે વખત ખૂણો ચાર બરાબર એકસો એંશી. બે કોમન લઈ લઈએ તો કૌંસમાં રહેશે ખૂણો બે સોરી ખૂણો બે વત્તા ખૂણો ચાર બરાબર એકસો એંશી. બે ભાગાકારમાં જશે તો આપણને મળશે કે ખૂણો બે વત્તા ખૂણો ચાર બરાબર નેવું. તો હવે આપણે સહેલાઈથી કહી શકીએ કે ત્રિકોણ એ ઓ બી માં ત્રિકોણના ત્રણ ખૂણાનો માપનો સરવાળો એકસો એંશી થાય, એટલે કે ખૂણો એ ઓ બી વત્તા ખૂણો બે વત્તા ખૂણો ચાર બરાબર એકસો એંશી. ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો એકસો એંશી. પરંતુ આપણે બે વત્તા ચાર બરાબર નેવું મેળવ્યા તો તેની જગ્યાએ આપણે નેવું લખી શકીએ. નેવું જમણી તરફ જાય તો એકસો એંશીમાંથી બાદ થશે, તો ખૂણો એઓબી આપણને મળી જશે નેવું. તો અહીંયા આ રીતે સહેલાઈથી આપણી આ રાઈડર સાબિત થઈ જશે. પ્રશ્ન દસ, સાબિત કરો કે વર્તુળની બહારના બિંદુમાંથી વર્તુળને દોરેલા બે સ્પર્શકો વચ્ચેનો ખૂણો અને સ્પર્શ બિંદુઓને કેન્દ્રને જોડતા રેખાખંડ વચ્ચેનો ખૂણો એકબીજાને પૂરક હોય. આગળ આ જ પરિણામનો ઉપયોગ કરીને આપણે એક દાખલો સોલ્વ કરેલો અને ત્યારે આ લોજિક આપણે સમજેલા જ છીએ, બહુ સહેલાઈથી આપણે સાબિત કરી શકીએ. અહીં ચતુષ્કોણ એ ઓ બી પી આપેલો છે, જેના ચારેય ખૂણાનો સરવાળો ત્રણસો સાઠ થાય. હવે એ બિંદુએ નેવુંનો ખૂણો થશે ને બી બિંદુએ પણ નેવુંનો ખૂણો થશે, કારણ કે કેન્દ્રમાંથી દોરેલી ત્રિજ્યા સ્પર્શ બિંદુને લંબ હોય સ્પર્શકને, તો આપણે તેની જગ્યાએ કિંમત નેવું નેવું મૂકી શકીશું. તો એ નેવું નેવું ત્રણસો સાઠમાંથી એકસો એંશી બાદ કરો તો બાકી બે વધ્યા તે ખૂણાનો સરવાળો એકસો એંશી, એટલે કે તે પૂરક છે, બહુ સહેલાઈથી સાબિત થઈ શકે. તો આપણે લખી લઈએ.
ચતુષ્કોણ એઓબીપીમાં ખૂણો એ વત્તા ખૂણો ઓ વત્તા ખૂણો બી વત્તા ખૂણો પી બરાબર ત્રણસો સાઠ. વળી અથવા અહીંયા નીચે કારણ આપીએ, ખૂણો એ એટલે નેવું વત્તા ખૂણો ઓ વત્તા ખૂણો બીનું માપ પણ નેવું વત્તા ખૂણો પી બરાબર ત્રણસો સાઠ. અહીંયા આપણે કારણ આપી શકીએ પ્રમેય દસ પોઈન્ટ એક, તેના પરથી આપણે આ નેવું નેવું માપ મૂકી શક્યા. માટે નેવું અને નેવું એકસો એંશી વત્તા ખૂણો ઓ વત્તા ખૂણો પી બરાબર ત્રણસો સાઠ. નેવું જમણી સોરી એકસો એંશી જમણી તરફ જશે એટલે આપણને મળશે ખૂણો ઓ વત્તા ખૂણો પી બરાબર ત્રણસો સાઠમાંથી એકસો એંશી જાય તો એકસો એંશી. તો માટે આપણે કહી શકીએ કે માટે ખૂણો ઓ અને ખૂણો પી એકબીજાને પૂરક છે. આ રીતે સહેલાઈથી આપણે સાબિત કરી શકીએ. પ્રશ્ન અગિયાર બહુ નાની સાબિતી છે એટલે આપણે નીચે જ લઈ લઈએ આ સ્લાઇડમાં. સાબિત કરો કે વર્તુળને પરિગત સમાંતર બાજુ ચતુષ્કોણ સમબાજુ ચતુષ્કોણ છે. આગળ આપણે એક પરિણામ સાબિત કર્યું કે જો કોઈ ચતુષ્કોણ વર્તુળને પરિગત હોય તો તેની સામસામેની બાજુઓનો સરવાળો સરખો થાય. અહીંયા એબીસીડી વર્તુળને પરિગત છે માટે એબી વત્તા સીડી બરાબર એડી વત્તા બીસી થાય. આપણે લખી લઈએ. હવે એબી વત્તા સીડી બરાબર એડી વત્તા બીસી છે, પણ ચતુષ્કોણ પાછો સમાંતર બાજુ પણ છે. તો સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની બાજુઓ સરખી હોય એટલે કે આપણે એબીની જગ્યાએ સીડી અથવા સીડીની જગ્યાએ એબી લખી શકીએ. તો આપણે લખી શકીએ કે એબી વત્તા એબી બરાબર એડીની જગ્યાએ બીસી લખી શકીએ, બીસી વત્તા બીસી. અને કૌંસમાં આપણે કારણ પણ લખી દઈએ કે કારણ કે ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે. અને વધુ કેવું લખવું હોય તો લખી શકાય કે ચતુષ્કોણ હોવાથી એબી બરાબર સીડી, સામસામેની બાજુઓ સરખી હોય, અને એડી બરાબર બીસી. ઓકે, તો હવે શું થયું? માટે ટુ એબી બરાબર ટુ બીસી. બંને તરફથી બે કેન્સલ થઈ ગયા એટલે કે એ બી બરાબર બીસી. હવે જુઓ, સામસામેની બાજુઓ તો સરખી હતી જ, આપણે બતાવ્યું કે પાસ પાસેની પણ સરખી છે, તો એનો અર્થ શું થયો? ચારે ચાર બાજુઓ સરખી છે અને જેની ચારે ચાર બાજુઓ સરખી છે તે સમાંતર બાજુ ચતુષ્કોણ સમબાજુ ચતુષ્કોણ કહેવાય. તો આપણે લખી શકીએ કે માટે ચતુષ્કોણ એબીસીડી સમબાજુ ચતુષ્કોણ છે. બહુ સિમ્પલ સાબિતી છે. પ્રશ્ન બાર, ત્રિકોણ એબીસી એ ચાર સેમી ત્રિજ્યાવાળા વર્તુળને પરિગત છે. રેખાખંડ બીડી અને ડીસી એ બીસીનું સ્પર્શ બિંદુ ડી આગળ અનુક્રમે આઠ સેમી ને છ સેમી લંબાઈના રેખાખંડમાં વિભાજન કરે છે, જે આકૃતિમાં જોઈ શકાય છે. આ જે છે તે આઠ સેમી છે અને આ છ સેમી છે. તો બાજુઓ એબી અને એસી શોધો. તો સૌથી પહેલા તો આપણે આકૃતિમાં કેન્દ્ર ઓથી સ્પર્શ બિંદુ સુધી એબી પર અને એસી પર જેમ ઓડી દોરેલો છે તેવી રીતે ઓઈ અને ઓ એફ દોરી લઈએ. હવે તે જ રીતે ઓ એ, ઓ બી અને ઓસી પણ જોડી દઈએ. તો હવે આ દાખલો ગણવા માટે આપણે ધોરણ નવમાં હેરોનના સૂત્ર મુજબ આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધતા શીખ્યા છે. તે સૂત્ર વાપરીને ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ શોધીશું અને આપણી પાસે એક સૂત્ર છે એક દૂતીયાંશ પાયો ગુણ્યા વેધ, તે વાપરીને પણ ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ શોધીશું અને પરિણામે આપણને બાજુઓ એબી અને એસીના માપ મળી જશે. તો હવે તે માટે હું શું કરું છું, આ છ સેમી અને આઠ સેમી માપ આપણે છેલ્લે મૂકીશું. આપણે જાણીએ છીએ કે વર્તુળની બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકોની લંબાઈ સરખી હોય, તો વર્તુળની બહારનું બિંદુ એ છે તો એ એફ અને એ ઈ સરખા થાય, તો આપણે ધારો કે તેને એ લઈ લીધા, સ્મોલ એ, એ લંબાઈ. તે જ રીતે બી બહારનું બિંદુ છે અને તેથી દોરેલા સ્પર્શકો બીઈ અને બીડી છે તેને આપણે સ્મોલ બી કહીએ અને બહારના બિંદુ સી માંથી દોરેલા સ્પર્શકો સીડી અને સી એફ છે તેને આપણે સ્મોલ સી કહીએ. આ વર્તુળની ત્રિજ્યા આર છે. ચાલો, તો સૌથી પહેલા આપણે શરૂઆત કરીએ હેરોનના સૂત્રથી. આપણે જાણીએ છીએ કે અર્ધ પરિમિતિની જરૂર પડશે. એસ બરાબર ત્રિકોણની ત્રણ બાજુનો સરવાળો ભાગ્યા બે, અર્ધ પરિમિતિ એટલે. તો ત્રણ બાજુનો સરવાળોમાં આપણે જોઈ શકીએ છીએ કે બે વખત એ આવશે, બે વખત બી આવશે અને બે વખત સી આવશે, ભાગ્યા બે. કોમન કાઢી લઈએ, બે કૌંસમાં રહેશે A plus B plus C છેદમાં બે. બે કેન્સલ થશે તો એસ આપણને મળશે A plus B plus C. ચાલો હવે ક્ષેત્રફળ માટેનું સૂત્ર આપણું હતું એબીસી બરાબર વર્ગમૂળમાં એસ કૌંસમાં, અહીંયા આપણે એ લીધેલા છે તો કેપિટલ આપણે સૂત્રમાં વાપરીએ S minus A, S minus B અને એસ માઇનસ સી. બાજુઓના માપ છે, એની સામેની બાજુનું માપ એ, બીની સામેનું બાજુ માપ બી. એ સામાન્ય રીતે સ્મોલ એબીસીથી દર્શાવીએ છીએ, પણ અહીંયા આપણે સ્મોલ એબીસી બીજા માપ માટે વાપર્યા છે, માટે અહીંયા કેપિટલ લીધા. ચાલો તો હવે ઇક્વલ ટુ વર્ગમૂળમાં એસની કિંમત છે A plus B plus C. હવે એ પ્લસ બી પ્લસ સીમાંથી તમે કોઈ પણ બાજુ લો, ધારો કે એની સામેની બાજુ બીસી છે તો તેમાં સ્મોલ બી ને સ્મોલ સી છે, તો એ પ્લસ બી પ્લસ સીમાંથી બી અને સી બાદ કરશો તો માત્ર એ રહેશે. તે જ રીતે એ પ્લસ બી પ્લસ સીમાંથી બીની સામેની બાજુ એટલે એ અને સી બાદ કરશો તો બી રહેશે, અને સીની સામેની બાજુ એ પ્લસ બી છે તો A plus B, A plus B plus સીમાંથી બાદ કરો તો માત્ર સી રહેશે. એટલે કે આપણને મળ્યું ક્ષેત્રફળ વર્ગમૂળમાં એબીસી કૌંસમાં એ વત્તા બી વત્તા સી. આપણે અહીંયા પણ લખી લઈએ તો હેરોનની રીતે આપણને ક્ષેત્રફળ મળી ગયું. આને આપણે કહીએ પરિણામ એક. હવે બરાબર સમજો, આપણે બ્લુ લાઇનથી મૂળ ત્રિકોણને નાના નાના ત્રણ ત્રિકોણોમાં વિભાજન કર્યો છે. તો હું લખું, આપણે આવું લખી શકીએ કે આખા ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ બરાબર ત્રિકોણ એ ઓ બી. તમને દેખાય છે ત્રિકોણ એઓબી નું ક્ષેત્રફળ વત્તા ત્રિકોણ સોરી બીઓસી નું ક્ષેત્રફળ વત્તા સીઓ એ નું ક્ષેત્રફળ. ધ્યાનથી જુઓ, આ ત્રણ ત્રિકોણનું ક્ષેત્રફળનો સરવાળો કરો એટલે આખું મૂળ ત્રિકોણ તમને મળી જાય છે. હવે ત્રિકોણ એ ઓ બી તો એક દૂત્યાંશ પાયો ગુણ્યા વેધ, તો એક દૂત્યાંશ ગુણ્યા એનો પાયો થશે એ બી, પાયો એ બી, તો એ બી એટલે શું છે? એ વત્તા બી અને વેધ છે આર પ્લસ બીઓસી. તે જ રીતે જુઓ તો એક દૂત્યાંશ બીઓસીમાં બીસી પાયો થશે એટલે કે બી વત્તા સી અને ફરીથી વેધ થશે આર પ્લસ એક દૂત્યાંશ પાયો થશે એ વત્તા સી અને વેધ થશે આર. હવે આ ત્રણે ત્રણમાંથી જોઈ શકો છો, એક દૂત્યાંશ આર કોમન નીકળે છે, તો કૌંસમાં શું રહેશે? જુઓ, હું જરા રેડ પેનથી બતાવી દઉં. એક દૂત્યાંશ આર, એક દૂત્યાંશ આર, એક દૂત્યાંશ આર કોમન નીકળી ગયા, તો કૌંસમાં રહેશે એ પ્લસ બી વત્તા બી પ્લસ સી વત્તા એ પ્લસ સી. સાદુરૂપ આપીએ તો બરાબર એક દૂત્યાંશ આર. આપણે કોનું ક્ષેત્રફળ લઈએ છીએ? એબીસીનું. ઓકે, લખી લઈએ એબીસી. એક દૂત્યાંશ આર કૌંસમાં જોઈ શકાય છે કે એ બે વખત છે એટલે કે ટુ એ, તે જ રીતે બી પણ બે વખત છે અને સી પણ બે વખત છે એટલે કે two B plus two C is equal to એક દૂત્યાંશ આર. બે કોમન કાઢી લઈએ તો કૌંસમાં રહેશે A plus B plus C, બે કેન્સલ, તો આમ આપણને એબીસીનું ક્ષેત્રફળ મળશે આર કૌંસમાં A plus B plus C અને આપણે કહીએ પરિણામ બે. હવે પરિણામ એક પણ આપણને એબીસીનું જ ક્ષેત્રફળ આપે છે અને પરિણામ બે પણ આપણને એબીસીનું ક્ષેત્રફળ આપે છે, તો તે બંનેની સરખામણી આપણે કરી શકીએ. તો એક અને બે પરથી આપણે સરખાવી શકીએ કે વર્ગમૂળમાં એ બી સી કૌંસમાં A plus B plus C is equal to R કૌંસમાં A plus B plus C. હવે વર્ગમૂળ કાઢવું હોય તો બંને તરફ વર્ગ લેવા પડે, તો ડાબી તરફ વર્ગ લઈશું તો વર્ગમૂળ કેન્સલ થઈ જશે અને આપણને મળશે ફક્ત એ બી સી કૌંસમાં A plus B plus C is equal to R square, જમણી બાજુ વર્ગ થશે, કૌંસમાં રહેશે A plus B plus C નો પણ વર્ગ. હવે ડાબી તરફના A plus B plus C જમણી તરફ છેદમાં જશે તો તે આ વર્ગવાળા બે છે તે કેન્સલ થઈ જશે અને એક જ A plus B plus C રહેશે, એટલે કે આપણને મળશે એબીસી બરાબર આર સ્ક્વેર કૌંસમાં A plus B plus C.
હવે આપણે જાણીએ છીએ કે બીની કિંમત કેટલી છે? આઠ સેન્ટીમીટર અને સીની કિંમત કેટલી છે? છ સેન્ટીમીટર. આર આપણને આપ્યું છે ચાર સેમી ત્રિજ્યાવાળું વર્તુળ, એટલે કે આરની કિંમત આપણી પાસે છે ચાર. તો તે કિંમતો આપણે મૂકી દઈએ. એ આપણી પાસે નથી તો એ તેમ જ રાખીશું. બીની કિંમત આઠ, સીની કિંમત છ, આર છે ચાર, કૌંસમાં એ પ્લસ આઠ પ્લસ છ, માટે આઠ છ અડતાલીસ એ બરાબર સોળ કૌંસમાં એ પ્લસ ચૌદ. હવે સોળ જમણી તરફ ગુણાકારમાં છે, ડાબી તરફ આવે છેદમાં જશે, સોળ તેરી અડતાલીસ, એટલે કે આપણને મળશે ત્રણ એ બરાબર એ વત્તા ચૌદ. માટે એ આ તરફ આવે તો ત્રણ એમાંથી બાદ થાય એટલે બે એ બરાબર ચૌદ, એટલે એ બરાબર આપણને મળશે સાત. બે છેદમાં જશે તો સાત દુ ચૌદ. હવે આપણે શું શોધવાનું છે? એ બી. તો આકૃતિમાં જુઓ, એ બી એટલે એ પ્લસ બી છે, તો એ પ્લસ બી એ આપણે શોધ્યા સાત અને બીની કિંમત છે આઠ, તો એ બી થશે પંદર સેમી. અને તે જ રીતે બીજું શોધવાનું છે એસી. તો એસી છે એ વત્તા સી, એટલે કે સાત વત્તા સીની કિંમત છે છ, તો તે આપણને મળશે તેર સેમી. તો આ રીતે એ બી બરાબર પંદર સેમી અને એસી બરાબર તેર સેમી આપણને મળે. થોડો લાંબો દાખલો છે અને બે વખત ક્ષેત્રફળ શોધવાનું છે, તો શાંતિથી સમજીને આ દાખલો આપણે કરવાનો. સ્વાધ્યાય દસ પોઈન્ટ બેનો પ્રશ્ન તેર છેલ્લો પ્રશ્ન છે. અહીંયા આપણો સ્વાધ્યાય પણ પૂરો થશે અને પ્રકરણ દસ વર્તુળ પણ પૂરું થશે. પ્રશ્ન તેર છે, સાબિત કરો કે વર્તુળને પરિગત ચતુષ્કોણની સામસામેની બાજુઓથી વર્તુળના કેન્દ્ર આગળ રચાતા ખૂણાઓ પૂરક હોય છે. તો અહીંયા વર્તુળને પરિગત ચતુષ્કોણ એબીસીડી છે આપેલો અને તેની સામસામેની બાજુઓ એબી અને સીડી થી કેન્દ્ર આગળ રચાતા ખૂણા એઓબી અને સીઓડી છે. તે જ રીતે એડી અને બીસી થી રચાતા ખૂણાઓ એઓડી અને બીઓસી છે. આ પૂરક છે તેવું આપણે સાબિત કરવું છે. તો સૌથી પહેલા તે લખી લઈએ.
તો આપણે જે આપેલું છે અને જે સાબિત કરવું છે તે લખી લીધું કે ચતુષ્કોણ એબીસીડી ઓ કેન્દ્રિત વર્તુળને પરિગત છે. એબી અને સીડીથી કેન્દ્ર આગળ રચાતા ખૂણાઓ એઓબી અને સીઓડી છે. એડી અને બીસીથી કેન્દ્ર આગળ રચાતા ખૂણાઓ એઓડી અને બીઓસી છે. તો સાબિત કરવું છે કે એઓબી વત્તા સીઓડી બંને ખૂણાનો સરવાળો એકસો એંશી અને તે જ રીતે ખૂણો એઓડી વત્તા ખૂણો બીઓસી બરાબર એકસો એંશી, એટલે કે તે પૂરક છે. હવે આ સાબિત કરવા માટે આપણે શું કરીશું? સ્પર્શ બિંદુએ કેન્દ્રમાંથી વર્તુળની ત્રિજ્યા દોરીશું. ત્રિજ્યાઓ દોરવાથી કેન્દ્ર આગળ કુલ આઠ ખૂણા બન્યા, તેને આપણે નંબર આપી દઈએ. આ એક નંબરનો ખૂણો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. હવે આપણે આ જાણીએ છીએ કે ત્રિકોણ એઓપી અને એઓએસ બંને એકરૂપ થાય, એટલે કે તેને કેન્દ્ર આગળ જે ખૂણા આતર્યા છે એક અને બે તે સરખા થાય. તો આપણે તે લખી લઈએ કે આપણે સાબિત કર્યું છે કે કયા ખૂણો? ખૂણો એક બરાબર ખૂણો બે, તે જ રીતે ખૂણો ત્રણ બરાબર ખૂણો ચાર, ખૂણો પાંચ બરાબર ખૂણો છ અને ખૂણો સાત બરાબર ખૂણો આઠ. એકરૂપ ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ એકરૂપ હોય તો આ પરિણામ આપણને મળી ગયું. બીજું આપણે જાણીએ છીએ કે કેન્દ્ર ઓ આગળ જે આ આઠ ખૂણાનો સરવાળો છે તે ત્રણસો સાઠ થાય. તો આપણે તે પણ લખી લઈએ કે વળી ખૂણો એક વત્તા ખૂણો બે વત્તા ખૂણો ત્રણ વત્તા ખૂણો ચાર વત્તા ખૂણો પાંચ વત્તા છ, સાત અને આઠ બરાબર ત્રણસો સાઠ. હવે એમાં આપણે કિંમત મૂકીએ. એક અને બે બંને સરખા છે તો એકની જગ્યાએ આપણે બે લખી શકીએ. તે જ રીતે ત્રણ અને ચાર સરખા છે તો ચારની જગ્યાએ આપણે ત્રણ લખીએ છીએ. પાંચ અને છ સરખા છે તો પાંચની જગ્યાએ છ લખીએ છીએ અને આઠની જગ્યાએ સાત લખીએ છીએ, કારણ કે સાત અને આઠ સરખા છે. તો એનો અર્થ આપણને બે વખત ખૂણો બે મળ્યો, બે વખત ત્રણ મળ્યો, બે વખત છ મળ્યો અને બે વખત સાત મળ્યો. તો એ જે બે છે તે આપણે કોમન લઈ લઈએ તો કૌંસમાં રહેશે ખૂણો બે વત્તા ખૂણો ત્રણ વત્તા ખૂણો છ વત્તા ખૂણો સાત બરાબર ત્રણસો સાઠ. હવે બે જે કોમન કાઢ્યા તે જમણી તરફ જશે તો ત્રણસો સાઠના છેદમાં જશે, એટલે કે ખૂણો બે વત્તા ખૂણો ત્રણ વત્તા ખૂણો છ વત્તા ખૂણો સાત બરાબર એકસો એંશી. હવે આકૃતિમાં જોતા ખૂણો બે વત્તા ખૂણો ત્રણ છે તે આપણને ખૂણો એઓબી આપે છે. તો તેની જગ્યાએ આપણે લખી શકીએ કે માટે ખૂણો એઓબી પ્લસ છ અને સાત જુઓ, છ અને સાત આપણને ખૂણો સીઓડી આપે છે, ખૂણો સીઓડી બરાબર એકસો એંશી. તો આપણું પહેલું પરિણામ સાબિત થઈ ગયું. હવે આપણે એટલું જ લખવાનું રહે કે આ જ પ્રમાણે સાબિત કરી શકાય કે ખૂણો એઓડી વત્તા ખૂણો બીઓસી બરાબર એકસો એંશી. સમજાય એવું છે કે તમે જે ખૂણા એકની જગ્યાએ બે લખ્યો એની બદલે બેની જગ્યાએ એક લખો, ચારની જગ્યાએ ત્રણ લખ્યો એની બદલે ત્રણની જગ્યાએ ચાર લખો. તો આ રીતે જુદી કિંમતો મૂકવાથી આ બીજું પરિણામ સહેલાઈથી સાબિત થઈ જાય. તો આ સાબિતી થોડી લાંબી પણ કરી શકાય સમજૂતી આપીને, પરંતુ સામાન્ય રીતે પ્રમેય અથવા રાઇડર પૂછાય તો એમાં ત્રણ માર્કમાં તમે આ પ્રમાણે સાબિતી આપો તો પણ તે ઇનફ છે. આકૃતિ મુજબ આખી સાબિતી આપણે આપી શકીએ. તો અહીંયા આપણું પ્રકરણ દસ વર્તુળ પૂરું થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે પ્રકરણ આઠ ત્રિકોણમિતિનો પરિચય શરૂ કરીશું.